વડોદરામાં મોબાઈલ ફોનથી મહિલાનું શૂટિંગ કરનાર યુવક ઝડપાયો. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના રાજમહેલ રોડ વ્રજ સિદ્ધિ ટાવરમાં આવેલી ઝેરોક્સ સેન્ટરમાં બની હતી આ ઘટના. એક મહિલા તેના મિત્ર સાથે ઝેરોક્સની દુકાનમાં મોબાઈલમાં ટફન ગ્લાસ નખાવવા માટે ગઈ હતી, ત્યારે ઝેરોક્સની દુકાનમાં કામ કરતો યુવક મોબાઈલ ફોનથી મહિલાનું શૂટિંગ કરતા મહિલા ચોંકી હતી. શૂટિંગ કરનાર યુવકને મહિલા અને તેની મિત્રએ ઝડપી લીધો હતો. વળી યુવકનો મોબાઈલ ચેક કરતા અન્ય યુવતીઓનું પણ શૂટિંગ ઉતાર્યું હોવાનું બહાર આવ્યું છે. ઝડપાયેલ યુવકનું નામ નિતેશ બારિયા છે, જે કોંગ્રેસના પૂર્વ સાંસદ સત્યજીતસિંહ ગાયકવાડના બંગલાના સર્વન્ટ ક્વાર્ટરમાં રહેતો હોવાની માહિતી સામે આવી છે. યુવક કેમ પોતાના મોબાઈલમાં મહિલાઓનું શૂટિંગ કરતો હશે તે એક સવાલ છે. હાલ એડવાન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરી વિડીયોનો ખોટો ઉપયોગ પણ થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે મહિલાની સતર્કતાના પગલે ભેજાબાજ ઝડપાયો છે. આ મામલે નવાપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આજે અમને જે ફોન આવ્યો કે મરી માતા ખાતા સામે વરદસિંહજી ટાવરમાં કોઈ હિન્દુ છોકરીનો કંઈક વિડીયો કોઈ ઈસમ ઉતારી રહ્યો છે એમ કરીને મને સમાચાર આવેલા, ફોન આવેલો. એટલે અમે એના માટે આજે ત્યાં વ્રજસિંહ ટાવરમાં ગયા. ત્યાંથી નીકળીને ખબર ત્યાં જઈને પહોંચીને ખબર પડી કે નવાપુરા પોલીસ ચોકીમાં લઈ ગયા છે. તો હાલ અમે નવાપુરી પોલીસ ચોકીમાં ઊભા છે. જે આઈને જાણ મળી કે કોઈ છોકરીનો કોઈક માણસ ઈસમ કોઈ ફોટો વિડીયો કાઢતો હતો, તો આઈને તપાસ કરતાં ઘણા વિડીયો જોવા મળ્યા કે એક છોકરી નથી, ઓછામાં ઓછા પાંચ છ વિડીયો જાણ કરવા મળી કે પાંચ છ છોકરીનો વિડીયો છે અંદર.
કેટલા દિવસથી વિડીયો બનાવતો હતો એવી કોઈ જાણ?
એવી એક્ઝેક્ટલી જાણ નથી, પણ જ્યાં પણ અમારી જે પ્રાથમિક જાણ પડી છે એટલે કે ભાઈ આ છોકરો લોકોનો છોકરીનો વિડીયો કાઢી રહ્યો છે, જે આજના સમયને હાલ પૂરતી સમયના હિસાબે કે એ ટેકનોલોજીનો ઉપયોગ કરીને કે દુરુપયોગ થઈ શકે છે. એના આધારે આપણે નવાપુરે પોલીસ ચોકીમાં જે જેમને જે પ્રાથમિક હિસાબે જે કમ્પ્લેન કરી છે એના સપોર્ટમાં અમે લોકો ઊભા છે.
કેવા પ્રકારની
તમે કયા સંઘમાંથી આવ્યા છો?
હું વિશ્વ હિન્દુ પરિષદમાં અમારે પોતાનું સંગઠન છે ધર્મરક્ષક સનાતની સેના, હું એના આજે અમે ત્રણ જણા ઊભા છે.
કેટલા માણસો આવ્યા છો તમે લોકો?
એટલે અમને જે બાતમી મળી છે કે આજે હિન્દુ સંગઠનનું છે માણસ, એ હિસાબે અમે પહોંચ્યા છે અહીં.
કયા પ્રકારની સજા મળવી જોઈએ આવા આરોપીને?
અમે તો આરોપીને સજા તો એવું છે કે આજે આ જે કૃત્ય થયું છે કાલે ઉઠીને બીજું કોઈ ના કરી શકે, જે એના માટે અમે વહેલામાં વહેલા મજબૂત મજબૂત જેટલી મોટી કલમ લાગતી હોય એ પણ સરકાર કાર્યવાહી કરી એની અમે માંગણી કરીએ.
સાંસદશ્રીને પણ આપણે કોન્ટેક્ટ કર્યો, સાંસદશ્રીએ?
સાંસદશ્રીને કોન્ટેક્ટ કર્યો, પણ સાંસદશ્રી હમણાં કંઈક બહાર હોવાના કારણસર એમના પીએ મને જાણ ઇન્ફોર્મેશન આપી કે એ પ્રયત્ન કોન્ટેક્ટ કરી રહ્યા છે. હજુ સુધી કોન્ટેક્ટ થયા નથી, પણ જાગૃતિબેન કાકાનો નંબર મને આપ્યો છે એટલે એમના તરફ કોન્ટેક્ટ થયો છે. એ એમને ફોન લાગી નહીં રહ્યો, પણ પ્રયત્ન કરે છે કે વહેલા વહેલા ત્યાં પહોંચશે કેમ.